ધનુ રાશિવાળાઓ ભારતીય સંસ્કૃતિમાં સંપૂર્ણ વસુધાને કુટુંબવત માનવામાં આવે છે. તો આપણા જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મફળદાતા અને દંડાધિકારી કહેવામાં આવે છે. જ્યાં આપણો હંમેશાથી એ જ ભાવ રહ્યો છે કે બધા સુખી હોય, બધા નિરોગી હોય અને બધાનું કલ્યાણ થાય, કોઈને પણ કોઈ દિવસ દુઃખ ન થાય. તો શનિદેવ પણ કર્મફળ દેવામાં કોઈ દિવસ ભેદભાવ નથી કરતા. મિત્રો, આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ એટલા માટે રહેવાનો છે, કારણ કે હવે થોડા જ દિવસોમાં શનિગ્રહ વક્રી થવા જઈ રહ્યા છે. તેનો ઘણી બધી રાશિઓ પર ખરાબ અસર પણ પડવાનો છે, પરંતુ તમારી રાશિ એટલે કે ધનુ રાશિ પર કંઈક વિશેષ સારું ફળ આપવાના છે. મિત્રો, મેં 7 એપ્રિલ 2024ના કુંભ રાશિના વિડીયોમાં ભવિષ્યવાણી કરતા કહી દીધું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે. ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના શક્તિને અડીને ભારત ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે અને આજ એ જ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ રહી છે. તમે ચાહો તો તે વિડીયો પૂરો ઉપર ક્લિક કરી અને મારી ભવિષ્યવાણીને જોઈ પણ શકો છો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર 29 જૂન 2024 12:35 પર શનિદેવ પોતાની સ્વરાશિ એટલે કે કુંભ રાશિમાં જ વક્રી થવા જઈ રહ્યા છે. તેનો પ્રભાવ આવનારી દિવાળી પહેલા કેવો રહેશે, તે શું ફળ આપશે, અશુભ કે શુભ, બધી સ્થિતિઓ વિશે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. તો ચાલો વધારે સમય ન લેતા જાણીએ કે વક્રી શનિનો પ્રભાવ ધનુ રાશિ પર કેવો રહેશે. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો શરૂ કરીએ. ધનુ રાશિવાળાઓ આજ વ્યક્તિની સર્વપ્રથમ આવશ્યકતા જ આર્થિક દ્રષ્ટિથી સંપન્ન થવું છે. તેમની પાસે ધનનું ના હોવું એ જ સુખદ જીવનનો અંત માનવામાં આવે છે. એવામાં જ્યારે 30 જૂને શનિગ્રહ પોતાની સ્વરાશિમાં વક્રી થશે તો ધનુ રાશિના જીવનમાં આવી રહી તમામ બાધાઓને ઓછી કરવાનું કાર્ય કરશે. તમને પરિવારમાં, વ્યાપારમાં અથવા ફેક્ટરીમાં વાદ વિવાદની સ્થિતિઓથી બચાવશે, એટલે કે તમે નુકસાનથી બચી શકશો. શનિની વક્રી ચાલ દરમિયાન તમારામાં આત્મવિશ્વાસમાં વૃદ્ધિ જોવા મળશે. જે જે જગ્યાઓ પર તમે દરેક વાર નાકામયાબ થઈ રહ્યા હતા, વાર વાર પ્રયત્ન કરવા છતાં પણ અસફળ થઈ રહ્યા હતા, તો અહીંયા જીતની સંભાવનાઓનો જન્મ થશે. માન સન્માનમાં વૃદ્ધિ થશે. શનિનું આ ગોચર વિશેષ રૂપથી નોકરી કરી રહેલા લોકો માટે કાર્યક્ષેત્રમાં કેટલાક બદલાવ અને વિશેષ લાભના અવસરો પણ લઈને આવશે.
મિત્રો, જો તમે કોઈ પણ કારણ વગર તણાવનો સામનો કરી રહ્યા હતા, પરિવારના સદસ્યો અને જીવનસાથીની સાથે કોઈ વાતને લઈને મનમુટાવ થઈ રહ્યો હતો, તમારી આર્થિક સ્થિતિ પ્રભાવિત થઈ રહી હતી, ખૂબ જ કષ્ટ ઝેલી રહ્યા હતા, તમે અલગ અલગ પરેશાનીઓથી પીડિત થઈ રહ્યા હતા, તો વક્રી શનિ અહીંયા તમારા માટે ખૂબ જ સારા અવસરના નિર્માણ જરૂર કરશે. અક્ષર લોકો કહે છે કે વક્રી શનિમાં સારી વસ્તુઓ નથી થતી, લોકોનું ખરાબ થાય છે, ભાગ્ય સાથ નથી દેતું. લોકો વિચારે કે છે કે વક્રી શનિ હંમેશાથી તે લોકો માટે ચિંતાનું કારણ રહ્યો છે, પરંતુ તમારા વિચાર ખોટા છે, કારણ કે શનિ વક્રી થઈ જ રહ્યા નથી. આ તો એક આભાસ છે અને તેને સમજવા માટે તમારે ગહનતાથી અભ્યાસ કરવો પડશે, ત્યારે તમને ખબર પડશે કે વક્રી શનિ આખીર શું છે. ધનુ રાશિવાળાઓ આપણા શાસ્ત્રોમાં વર્ણિત છે, જે પણ વ્યક્તિ શનિની ચાલને જાણે છે, શનિના પ્રભાવને સમજે છે, તે ચાહે કેટલું પણ નિર્ધન હોય, અસહાય વ્યક્તિ હોય, તે શનિની સાધનાના માધ્યમથી લક્ષ્મીવાન બની જ જાય છે. એવામાં શનિ તૃતીય સ્થાન પર ગોચરસ્થ છે, એટલા માટે તમને વ્યાપારિક ડીલને લઈને સુવર્ણ અવસર મળી શકે છે. જેમનું કાર્ય ખનીજથી છે, લોખંડ સહિત ધાતુથી છે, મદિરાથી છે, ચામડીથી છે, અથવા એમ સમજો કે ભૂગર્ભ જમીનથી સંબંધિત જે પણ કામ કરે છે, ચાહે તે મકાન બનાવવાનું હોય, મકાન વેચવાનું હોય, ખનન કરવાનું હોય, સિમેન્ટ, રેતી, પથ્થર, તેલથી સંબંધિત કોઈ પણ કાર્ય હોય, તમારા જીવનમાં મોટો બદલાવ થવાની સંભાવનાઓ છે અને બદલાવ થશે પણ. તમે જે પ્રોજેક્ટ માટે મહેનત કરી રહ્યા હતા તે પ્રોજેક્ટ સફળ થશે. તમારી કડી મહેનત રંગ લાવશે. એવામાં તમને સમાજમાં મોટું સ્થાન પણ મળી શકે છે. સન્માનીય સ્થાન પર તમને બિરાજમાન થવાનો અવસર મળી શકે છે. ભાગ્યની સહાયતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, શનિની કૃપાથી તમે શૈક્ષિક કાર્યોમાં અપાર સફળતા મેળવશો. જે દેશ વિદેશમાં ફરે છે અને કાર્ય કરે છે ત્યાં પણ તમને સફળતા મળશે. ગરીબ અને મજૂર લોકોને હવે પોતાની રોજી રોટી માટે કોઈની સામે હાથ ફેલાવવા નહીં પડે. જો તમે મહેનત કરો છો તો તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે. તેની સાથે સાથે દિવાળી પહેલાં તમે પોતાના માટે ઘર, જમીન, જાયદાદ, પ્રોપર્ટી પણ ખરીદી શકશો. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ ગ્રહ બધા ગ્રહોથી ધીમા છે. તે મંદ ગતિથી ચાલનારા ગ્રહ છે, એટલા માટે તો એમનું શુભ અશુભ ફળ ધીમે ધીમે જ પ્રાપ્ત થાય છે. તો જાણીએ કે વક્રી શનિનો દુષ્પ્રભાવ તમારા જીવન પર શું થઈ શકે છે. મિત્રો, આ 140 દિવસોમાં તમે રિલેશનશીપમાં બોરિંગ અનુભવ કરી શકો છો. રિલેશનશીપમાં ટ્રસ્ટ અને અહંકારના લીધે પરેશાનીઓ વધી શકે છે. મન એકાગ્ર નહીં રહે, ત્યાં સુધી કે તમારા સંબંધ તૂટવા સુધીની સુધી વાત પહોંચી શકે છે. ધનથી જોડાયેલા મામલામાં ઉતાવળથી લેવાયેલા નિર્ણય તમને સફળતાથી દૂર લઈ જઈ શકે છે. એટલા માટે મોટી ડીલ, મોટી યોજના, મોટી જગ્યા પર હસ્તાક્ષર કરવા પહેલાં કુંડલીનું વિશ્લેષણ અવશ્ય કરવું. તમે જોઈ રહ્યા હતા વક્રી શનિનું ફળ ધનુ રાશિ માટે કેવું રહેવાનું છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.